આમ તો જો, આ કેવા મારા બધા ભક્ત મારા દર્શન કરવા આવે છે.
એટલે આમાં હે તો ખરા મારા લુગડા, પછી હું મારે થેલો લેવો આમ તો ઉપાડવો જ ખરો ને.
હાલો ટપોપા,
ભીમોને બધા લઈ લે આમાં ઠેલા ને લુગડા.
એ બોલો dwarkadhish ની જય.
એ દયા, એ હાલો છે તો બેટી હાલવાનું બાકી છે.
તમે હરવા હરવા હાલો છો એમાં અમને શું કયો છો?
એ આ મારા છોકરાને હે ને બેરા શેકથી પાણી લઈ આવો ને તો આન પાણી પીવું હે, અને હું તો થાકી રહી વાડીએથી ઠેઠ આઈ લગીન તેડી આવી. ઈતા બાઈ હારી બચારી ઘડીક રાખે હે.
એ હાસુ હમણાં આમ આગળ સાહેબ કોલ કુએ ભરી જવું.
હે સંપાબેન, તમે કહેતા ને કે ગામનો સંઘ આવવાનો હે, ક્યારે આવશે?
એ REKHABEN હમણે આવે છે, ઘડીક તો રહ્યો, એને બેહવાનું કીધું તું આગળ ઘડી કાંઈ બેહો ને તો ગામના બધા હારે થઈ જાય ને એટલે બધા ભેગા મળીને જઈ.
હે ઠાકર ભગવાન, હે મારા કાનુડા, હે મારા કૃષ્ણ ભગવાન, મારી પ્રાર્થના સાંભળજો, હું તમારા દર્શને આવું છું, મારી કાંઈક વેરા વારજો.
હાલો હાલો ગાયો કા હાલો ને. એ આ મગન તો જો આગળ ને આગળ હાલો જાય છે.
હા, જો આપણા ગામનો સંઘ આવ્યો જો.
છોકરીઓ હળવા હાલો ને હળવા, હું હાલી શકતો નથી, તમે બહુ ઉતાવળા પણ હાલો છો.
એ સપલી, એ હાલ ને આયા શું બેઠી છો?
એ હાલો હાલો બધા.
હાલો હાલો.
સંઘ તો અહીંયા જ બેઠો છું.
એ પણ આને શું તે હારે લીધા છે?
તે કામ મારી માં તને શું વાંધો છે? ઈ બિચારીએ માનતા માની હતી તો મેં કીધું હાલો બધા હારે હારે જી આવી.
એ ના હોય એવા ગરીબને અમાર હારે નથી લઈ જવા. કા ટપુ દાદા?
એ હા, પણ અમારે અમારું પૂરતું માન લાયો હોય, આપણે ખાવા બેવું હોય તો પછી એને ક્યાંથી દેવું ખાવા?
એ ટપુ દાદા, એ એમે તમે ખાતા હશો ને મેં નહીં માગી નહીં લી બેરી.
એ ના,
અમારે દેવું જોઈએ પછી કે હા અમારે એકલા થોડું ખવાય.
એ સપલી, એ તારે આવવું હોય ને તો આય, આ ગરીબ ભિખારીને અમારે હારે નથી લઈ જવા.
એ દયા, તમે અમને હારવાર લઈ જાવ ને એટલે અમારી માનતા ઉતરી જાય નહીં બેરી?
હા દયાબેન, અમે તમાર પાસે કાંઈ નહીં માગી, ભલે અમે ગરીબ હોય પણ અમને કાનુડા ભગવાનનો દર્શન કરવાનો હક છે. ભગવાને તો બધાય હરખા.
એ તમે ગરીબ, એ અહીંયા તમે નો આવી એકો.
એ મારી માં મૂંગી રે ને ભૂતના પેટની, એ DUWARKA ભગવાન એમ ન કહેતા કાંઈ કે અમીરે દાવો ગરીબ નો આવતા ભૂંડી લાગી સામે. હાલો સાના માના બધા ભેગા મળી જાય.
એ દયાબેન, એ હું તો કહું છું આવવા દો ને, આમ તો જો બિચારાને કેટલો હરખ છે અહીંયા આવવાનો, એ આવવા દો ને, આપણે ક્યાં એને હારે અહીંયા ખાવા પીવાનું બધું આપણે દેવું છે. લઈ લેવી.
એ મારી માં, એ તું ઈન ભેગી આઈને રહી જા, તને એક લઈ જાય.
એ હાલો હાલો હાલો.
એ હાલો.
અમને લઈ જાવ ને હારે કા.
એટલે એ બેરી ભલે ને આવતા, તારે શ્યાં તેડવા હે? આગે જઈને નોખા પડી જશું.
એ હારું હાલો.
હાલો.
એ હાલો બેટા, હાલો આપણે હાલો.
બોલો Ranchod રાયની
જય.
બોલો dwarkadhish ની
જય.
એલી REKHALI, તું ઉપાધિ કરમાં, તમ તારે અમે તને એકલી નહીં મૂકવી, હારે ને હારે લઈ જઈશું તમ તારે.
સગરા, મને ખબર હે તારી છોકરી હમણે ખોવાઈ જાય છે. તું ચિંતા ન કરતો, હું તારી હારે છું.
એ હાલો ગાયો ગા બધાય.
હાલો ઉતાવળા.
એ મગના, ઉતાવળો હાલ ને, તડકો એવો. હવે હાલો.
એ બેરી હાલો હટ.
એ બા લાવો ઘડીક તેલ લાવો, તમે થાકી રહ્યા હોય તો ભલા ને.
આલે બટા, ઘડીક હાથ નરવો થઈ જાય. હાય ભગવાન. હાલો બટા, ખાય આંધા હારવા રહેલા છે.
હાલો હાલો, આપણે જાવું હે, હાલો. હા, એ તો કાંટા કેવા છે નહીં ભલા? એ ભલા, DUWARKA માં કેવી મજા આવશે. આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરશું. અમાર બાની ક્યાં જા? બાપુ, એ બા, એ બા, એ બાપુ, બા, બાપુ, અમાર બા ને માર બાપુ જ્યાં ગયા? હમણાં તો આટલામાં જ હતા. બા, બાપુ, એ તમે ચા હો? બા, બાપુ.
એ હાલો હાલો.
હે ભગવાન, હે કાનુડા, એ બેરા ઘડીક હવે આરામ કરો ને, હું આ છોકરાને થોડુંક ખવર કે છોડી. એ બેરા, એ આય ઉભા રહ્યો ઘડીક. એ અમાર છોડીને છે દેખાતી આમ જો.
બેરી તાર હારે જ નતા છોકરા.
એ પણ બેરા, મેં તેડ્યો તો છોકરાને, હું આમાં હાલી આવું છું તને મારા છોકરા છે ગયા.
પણ REKHABEN હમણાં તો આયા થઈ ગયું.
પણ સંપાબેન માર વાયા વાયા દાલા આવતા.
હા, એ મારી માં, મેં કીધું જ તું તને એ કે આને ભિખારીને નથી હારે લેવી.
એ સંપા, મારા છોકરાને ગોતાવા પાછી હાલ પણ હાલ ગયા.
હાલો હાલો ગોતવા બધાય.
એ અમારે કાંઈ આવું નથી, અમારે થાય છે મોડું. એ હાલો આપણે, એ તમારે જવું હોય ને એ તો જા, મેં તો ના જ પાડી હતી નથી લેવી. એ હાલો આપણે.
એ અમાર બેને તો જાવું છે, ભલે જી થાવું એ થાય.
ભગવાન, આ કેવા કેવાય બોલો, છોકરાઓને ગોતાવાય નથી આવતા.
મારા બા ને મારા બાપુ આટલા હતા. એ બા, એ બાપુ, એ ભઈલા, એ આપણે બે ભૂલ્યો ભઈલા. હે એ બા, એ બાપુ, હે કૃષ્ણ ભગવાન, મને ને મારા ભઈલા ને મારા બા ને મારા બાપુ ભાઈ મેકવા આવો ને, અમે બે ભૂલા પડ્યા. એ બા, એ બાપુ.
તું રોતી સાની રજા, મને ખબર હે કે તારા મા બાપ તને ગોતે હે. હું કાનુડા તને વચન આપું કે તારા મા બાપ પાસે હું તને મૂકવા આવીશ હો.
એ બેરા દોડો કાય ગા.
રાધુ,
એ બેરા, આટલા બધા જ મારા છોકરા ભાઈ નથી કર્યા.
એ રાધી બટા,
એ રાધી,
આ ટિંકુ,
કેટલું આપણે ગોત લીધું. મારા છોકરા જાય છે.
એ REKHABEN, એ તમે આમ રોમાં હિંમત રાખો, કાળિયા ઠાકર ઉપર તમે વિશ્વાસ રાખો, તમારા છોકરા મળી જાય છે. તમને ખબર છે, એ જીનું કોઈ નથી ને એનું તો મારો કાળિયો ઠાકર છે. તમે વિશ્વાસ રાખો તમે.
હે કૃષ્ણ ભગવાન, હું તમારી માનતા કરવા આવતી હતી. હું halin duwarka હતી, મારા છોકરા ભૂલા પડી જાય. હે ભગવાન, એની રક્ષા કરજો અને મારા ભેગા કરજો.
એ સગના, એ કાંઈ ઉપાધિ તું ન કરતો. એ કૃષ્ણ ભગવાન હેને તાર છોકરાને છોડીને ગોતી દીશે. આપણે એની માનતા એ જેવી હી.
એ સાચી વાત બેન.
હાલ હાલો બેરા.
હાલો.
હાલો હાલો.
એ તમે બેન મારા છોકરા જડા નંતા સુધી તમે અમને મેકી ન જાતા.
એ REKHABEN, એ તમે રોતા સાના રહી જાવ, તમારા છોડીને તમારો છોકરો જડી જશે ને તાલા ગમ તમારા હારે ના રીસું. હાલો આમ ગોતાવશું.
હે બટા,
મારા બા ને મારા બાપુ ક્યાં જાય છે? હું મારા બા હારે નારે વહી જવાત ને તો સારું હતું. એ બા, એ બાપુ, હે કૃષ્ણ ભગવાન, અમને મારા બા ને મારા બાપુ પાસે મેકી દો.
તમે કાં રહો છો?
અમે DUWARKA જતા હતા ને તે હું ને મારા ભઈલો બે મારા બાથી નોખા પડી ગયા.
મને ખબર છે તમારા બા છે. હાલો, તમને દેખાડું.
એ બટા, એ રાધુ,
જો તમારા મા બાપ લ્યા.
એ હાલ ભઈલા. એ બા, ભઈલા ભઈલા ભઈલા.
માર છોડી. એ બટા તો શા હતી? એ બટા, તને ખબર છે, તારી માં તને ગોતીને ગાંડી થઈ હતી બટા, આમ નો વાય રહી જવાય. એ બટા, આ તું હતી શા?
એ બા, એક નાનો એવડો મોરલી વાળો છોકરો હતો ને એમને એમ એમ કીધું કે મેં તારા બાને ભાયરા હે, હાલો હું તમને અમેરિકી જાઉં એમ કીધું.
એ બટા, એ તો કૃષ્ણ ભગવાન જ હોય બટા. એ આપણે DUWARKA જાવી છે ને એટલે કાનુડો આપણા ભેરો જ છે.
હાચી વાત છે તમારી રેખા મોન. એ બોલો dwarkadhish ની જય.
ની જય, બોલો dwarkadhish ની જય.
જય.
હે કૃષ્ણ ભગવાન, હે મારા કાનુડા, જેવી મારા છોકરાની રક્ષા કરીને એવા બધા ભક્તો તારા પગ પાડે જાય ને એની રક્ષા કરજે કૃષ્ણ ભગવાન. એ હાલો આપણે બધા. એ બેરા, એ બટા, હો તારા બાપુરા સાનો રજા મારા દીકરા.